Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સમીની પીઆર પરમાર હાઈસ્કૂલમાં ખુલજા સીમ સીમ કાર્યક્રમનું આયોજન. સમી ખાતે આવેલા સમી તાલુકા સેવા સંઘ સંચાલિત પ્રેમચંદભાઈ રા પરમાર હાઈસ્કૂલમાં ખુલજા સીમ સીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પ્રવૃત્તિનો મુખ્ય હેતુ વિદ્યાર્થીના મૌલિક વિચાર અને અભિવ્યક્તિ રજૂ કરી શકે તે હેતુથી આ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ નવથી બારના દરેક વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈને પોતાના મૌલિક વિચારો અલગ અલગ વિષયો ઉપર રજૂ કર્યા હતા. આ પ્રવૃત્તિમાં દરેક ધોરણના વિદ્યાર્થીઓએ એક ચિઠ્ઠી ઉપાડીને તેની અંદર જે નામ હોય તે વિષય ઉપર પોતાના મૌલિક વિચારો રજૂ કરવાના. જો તે સારી રજૂઆત કરે છે તો તેને ઇનામ માટે જીન પાસે મોકલવામાં આવે અને ત્યાં જઈને ખુલજા સિમસિમના ઊંચા નારાના અવાજથી બૂમ પાડીને જીનને જગાડીને ઇનામ પ્રાપ્ત કરવાનું. જીન સૂચના મુજબ ઇનામ આપે છે અને સૌ વિદ્યાર્થી સમક્ષ બતાવવાનું, જે ઇનામમાં વિવિધ શિક્ષણ ઉપયોગી કીટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ પ્રસંગે શાળાના આચાર્ય ભાવસંગજી ઠાકોર, સુપરવાઇઝર સંજયભાઈ ઠાકોર, શિક્ષક શ્રી અશ્વિનભાઈ કડિયા, વિપુલભાઈ પટેલ, સાહિલકુમાર વિરતિયા, બાલસંગજી ઠાકોર, કમલેશભાઈ પરમાર, અલ્પાબેન ચાવડા, રિંકલબેન ચૌધરી, સક્તાજી ઠાકોર, નવીનભાઈ સુથાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન શૈલેન્દ્રસિંહ સોઢાએ કર્યું હતું. કમલેશ પટેલ, પાટણ.